તો નજર કરીએ આમોદ ઉપર, તો આમોદ નગરપાલિકા દ્વારા બનાવેલ આશરે એક પોઈન્ટ પચાસ કરોડના આસપાસના શોપિંગ સેન્ટરનું ચાર વર્ષથી બની ગઈ હોવા છતાં પણ હરાજી થતી નથી. ત્યારે દિવસે ને દિવસે નાની નાની લારીઓ સામે મસ્ત મોટી કેબિનો મૂકી દેતા જે પબ્લિક માટે ચાલવાનું જે ફૂટપાથ પણ દેખાઈ નથી રહ્યું. જ્યારે કેટલાક લોકોને પાંચથી છ કેબિનો ગોઠવી ત્યારે નગરપાલિકાની જગ્યાના માલિક બની ચાર પાંચ હજાર રૂપિયા ભાડું વસૂલે છે, કે જ્યાં ટ્રાફિકની સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે પહેલા જે બસો અંદર આવતી હતી તે પણ હવે ડાયરેક્ટ આમોદ ચાર રસ્તા ઉપરથી પસાર થઈ જાય છે. ત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે શોપિંગ સેન્ટરોની સામે કેબિનો મૂકવામાં આવેલ છે, જે નગરપાલિકાની જગ્યા ઉપર હોવા છતાં કેટલાક લોકો કેબિનનું ભાડું વસૂલી કરી રહ્યા છે. જ્યારે કેટલાક લોકો શોપિંગ સેન્ટરની દુકાનોના નગરપાલિકા દ્વારા લગાવેલ લોક તોડી દુકાનોનો ઉપયોગ કરે છે. દિવાલ સાથે અંદાજિત નવ થી દસ લાખ રૂપિયા જેટલી રકમથી આરસીસી અને પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને હાલ નગરપાલિકા દ્વારા શોપિંગની દુકાનો સામે નવ લાખ વીસ હજાર નવસોની જે મોટી રકમના રોડ અને પેવર બ્લોકની કામગીરીની કોન્ટ્રાક્ટ આપેલ હોવાથી અડીંગો જમાવેલ કેબિનો હાલ ચાર રસ્તાથી તિલક મેદાન આવતા ભરચક રોડની જે અડધો રોકાણ કરેલ હોવાથી વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે.
આ લોકોની ટ્રાફિક સમસ્યા છે સાહેબ, વર્ષોનો આ જૂનો આ લોકોનો ત્રાસ છે અને નગરપાલિકાના માટે આ લોકો એક જાતનું આવકનું સાધન છે, પણ નગરપાલિકાએ જેમને ફાળવેલા છે એ લોકોએ ઉપરા ઉપરી પોતપોતાના રીતે ભાડું વસૂલ કરે છે અને એક જાતની નગરપાલિકાની ઇન્કમ પર સ્ત્રોત આવક બંધ થઈ ગયું છે. એટલે અમારી તમને નમ્ર વિનંતી છે કે આ લોકોને વ્યવસ્થિત આયોજન કરી અને જે
આ એક મહિના પહેલા મેં અરજી આપેલી છે આ એની પંથકની. પબ્લિક ચાલે ક્યાં?
હા બેટા.
પબ્લિકને ચાલવા માટે કોઈ જગા જ નથી. જ્યાં ત્યાં સાધન પાર્કિંગ થઈ જાય છે, પબ્લિક માટે રસ્તો જ નથી ચાલવાનો. જ્યાં આવે ત્યાં બધા પોતપોતાના બાપની મિલકત સમજીને.